છોટાઉદેપુરના રોહિત ડાવરની તેર હજાર કિલોમીટરની સાહસિક સાયકલ યાત્રા સફળ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુરના યુવક રોહિત ડાવરે સાહસિકતા અને શ્રદ્ધાનો અનોખો દાખલો રજૂ કર્યો છે. સાયકલ પર નીકળેલી તેમની કેદારનાથ યાત્રા માત્ર એક જ સ્થળ સુધી સીમિત ના રહેતા રોહિત ડાવરે છોટાઉદેપુરની યાત્રા કરી તે દરમિયાન કેદારનાથ, બદ્રીનાથ, અયોધ્યા, નેપાળ, ઝારખંડ, જગન્નાથપુરી, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ધાર્મિક તથા ઐતિહાસિક સ્થળોની મુલાકાત કરી છે. આ સમગ્ર યાત્રામાં તેમણે તેર હજાર કિલોમીટર જેટલું અંતર સાયકલ દ્વારા કાપ્યું હતું. એમના સફરની અવધિ પણ ઓછા દિવસોની ન રહેતા એકસો ને એકોતેર દિવસ સુધી તેઓ આ માર્ગ પર સાયકલ વડે પ્રયાણ કર્યું હતું. આ યાત્રા દરમિયાન રોહિતે માત્ર ધાર્મિક સ્થળોની જ મુલાકાત ના લેતા દેશની વિવિધ સંસ્કૃતિઓ, પરંપરાઓ અને લોકો સાથે સીધો સંપર્ક પણ સાધ્યો હતો. આ રીતે આ યાત્રા તેમની માટે આધ્યાત્મિકતાની સાથે જીવનનો એક અમૂલ્ય અનુભવ બની રહ્યો છે. અંતે લાંબી સફર પૂર્ણ કરીને રોહિત ડાવર પોતાના વતન છોટાઉદેપુર, ગુજરાતમાં પરત ફર્યા છે.
જય હિન્દ. હું છોટાઉદેપુરથી યાત્રા કરી રહ્યો છું. પૂરી છે જે કેદારનાથ અને કેદારનાથ, નેપાળ અને નેપાળથી કન્યાકુમારી ટોટલી મારી કમ્પ્લીટ થઈ અને મારી પાસે તેર હજાર કિલોમીટર થઈ ગયા છે અને આજે દિવસ છે દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને હાલ મતલબ છોટાઉદેપુરમાં હું બધા મળ્યા બહુ.